જે જે સપોર્ટ આપ્યો તે મને ચૈતરભાઈ આપ્યો. ત્રણ દિવસ થાય ભૂકેલા ને તરેલા ચૈતરભાઈ આવ્યા. તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી.
તારે ચૈતરભાઈનો મદદ થાય તો લાશ.
ચૈતરભાઈ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી.
હા,
રસ્તા ખુલ્લા રાખો, પછી અમે આવીએ છે.
તૂટી પણ હું
હા, એમ કે.
હા, પછી અમે તૂટી પડ્યા ને તો કોઈની અડગ નહીં તમારી પકડવાની.
પછી બધી પબ્લિક એમ. હા,
બારી દરવાજો બંધ કરીને જવાબ દીધો.
હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા માથે તમારી જવાબદારી લેવાની.
હા, એમ કે.
હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ?
જીવ હાલવાના પાછા
હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો, અમારા દીકરા જતો જો.
આજે કોણ હાલે
આજે કોણા લે મને અમારા ઘરવાળા આવું બોલી જ ગયા.
પોલીસની દબાણ. હા
પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો.
હા હા,
એવું થોડું ચાલે જબરજસ્તી. મેં એમ મને બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પટાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે.
અત્યાચાર ના ચાલે.
હા, આવવા દેવ.
એની મા બોલું
એમની માં બોલું છે મેં ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા કે એમની બાએ શું કર્યું એમ.
પછી વધારે પછી
હું તો બોલાવા આવી તૈયાર છે.
અમારા ચૈતર વસાવાના
એવું તમારે હોય તમારા દીકરાને આપી દેવ, સૈતરભાઈને આવવા દેવ.
હું
અમને કેલો સાફ સરકાર આલો.
રસ્તામાં તમે ઘેરી ના રાખો. અમને સાટ આપ્યો ને મારા છોકરોએ, એને આવવા દેવ.
એ શા માટે મૂકી
ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાહ સીધા શા માટે એ કહ્યા તમે?
આ બધે કેવું
આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો કે અમે આવવા દેવ.
એ લોકો એ લોકો આરોપી છે.
હા, કઈ
જે કાર્ય કરવાના હોય તે કરવા દો.
ને
બેઠક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
કઈ મારા
એ અમારા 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 ઘર માટે
ચોર નથી, અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો.
અમને સાથ સરકાર આલવા આવે એમ
હા, એમ
હા, અમારે સાથ સરકાર આપવા આવે છે.
કંઈ પણ એ લોકોને
શાંતિ.
કઈ તમે આવીને ઊભા ગયા? તમે આવીને ઊભા ગયા?
એ માણસ
એ લાકડીઓ લઈને ઊભા ગયા?
આટલા દાડા થઈ ગયેલા.
એ હાના માટે ઊભા ગયા તમે લાકડીઓ લઈને?
બોલ અમને કાકી બોલવા લાગે અમને.
હે, વહેલા કેમ નહીં આવ્યા તમે?
ત્રણ દિવસ
વહેલો આવો, ત્રણ દિવસ થયા ભૂકેલા ને તરેલા.
ભૂકેલા ને
અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં. અમારા સૈતરભાઈને મોકલી આપો.
ચૈતરભાઈ ભૂકેલા
હા, એ બી ભૂકેલા આવી લીધા.
એમ જ છે, એવું જ છે.
ચૈતરભાઈ કેટલા ત્રણ દિવસથી કરીને મારા પપ્પાનો જવાબ દીધો. કાકા આ બોલો, કાકા આ બોલો, કાકાને બોલાવડાવીને કાકા બોલ્યા.
ખોટું છે.
આ ખોટું છે બધું.
તમે કોણ થાવ જયેશભાઈના?
જયેશભાઈ ના બેન વર્ષાબેન.
મારા પપ્પા બીમાર થઈ ગયા.
મારા પપ્પા બીમાર થઈ ગયા.
જવાબદારી ઈવોની એમ કે ને બીજો હા,
આ જવાબદારી પોલીસ ખાતાની.
કઈ બી થાય.
કઈ
કઈ બી થાય પોલીસ વાળા જવાબદારી લે હે.
બીજો બનાવવાળા
ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવડ દેવ સોરી મૂકો અમારા માણસને.
અમા
એ બેસવા માટે આવે છે, કઈ ધમાલ કરવા માટે નહીં આવતા.
હા
જે જે સપોર્ટ આપ્યો તે મને ચૈતરભાઈ આપ્યો. ત્રણ દિવસ થાય ભૂકેલા ને તરેલા ચૈતરભાઈ આવ્યા.
હા
તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા.
હા.
અમને કોઈ લાશ નહીં જોવા દીધી.
તારે ચૈતરભાઈ નો મદદ થાય તો તો લાસ્ટ.
ચૈતરભાઈ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી.
હા,
ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈએ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ.
અમે ચાર બોનો જોઈ લીધા.
પોલીસ ધમકી આલી ગયેલી હતી, ગભરે ગયેલા એમ કે ને
મારા પપ્પાને પોલીસ ધમકી આલી ગયેલી એટલે મારા પપ્પા ગભરે ગયેલા છે.
બીજો હમ ખાતાની
ખાતા દે નહીં, પીતા દે નથી.
પોલીસની જવાબદારી,
એ કઈ બી થાય મારા પપ્પાને પોલીસ વાળાની જવાબદારી.
બીજો બીજા ઉતારવાળાની જવાબદારી એમ કે ને.
ચૌધરી સાહેબ ધમકી આલી દેલા કે
હા, ચૌધરી સાહેબની ધમકીથી એમ કે ને.
ચૌધરી સાહેબે કાકા આ બોલ આ બોલ એમ કરીને તેઓને ફોટા લે ઉતારેલું.
હા હમ.
આજે પણ કેટલી ગાડી આવીને મૂકી દીધી એમ કે.
આજે તે લેડીઝ બી આવીને.
એકો વાગે હું ખાલી જવા કેલી મંગલી કોઈ આ પંખો હે નહીં
અહીંયા ગબડે ગયેલા હે.
જોવા. આ બધું.